ત્રેવીસમી જૂનના દિવસે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા લોકોને અંધત્વ તેમજ અંધાપણુંના નિવારણ કઈ રીતે થઈ શકે, તેની સારવાર કઈ રીતે મળી શકે ને કેવી રીતે આનાથી બચી શકાય તે વિશે લોકોને જાગૃત કરવાનો એક અનૂઠો પ્રયાસ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાત હજારથી વધુ લોકો ભાગ લેશે અને અંધત્વથી પીડાતા જરૂરિયાતમંદ લોકોને આંખોની મફત સર્જરી દ્વારા સારવાર ઉપલબ્ધ કરાવવા માટેના ટ્રસ્ટના મિશન સાથે લોકોની સંખ્યામાં જોડાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરત સ્થિત સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રેવીસ જૂને ઉજિયાલા દૃષ્ટિ સે સૃષ્ટિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં અંધત્વ નિવારણ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. આ કાર્યક્રમની શરૂઆત દ્રષ્ટિહીન લોકો દ્વારા એક લાઈવ પ્રેરણાત્મક મ્યુઝિક બેન્ડ સાથે થશે. ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા અંધત્વ નિવારણ માટે કરવામાં આવતી કામગીરી અને માનવ જીવનને નવી ઉર્જા આપતી સત્યકથા રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં અંદાજિત સાત હજારથી વધુ સેવાભાવી લોકો ઉપસ્થિત રહેશે તેવી અપેક્ષા ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર ભાવિન પટેલે બતાવી હતી. એસવીએનએમ ટ્રસ્ટના પ્રમુખ અને આંખના પડદાના ડોક્ટર ભાવિન પટેલે જણાવ્યું હતું કે અમારી સંસ્થા અંધત્વ નિવારણ અને તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે. આજે ગુજરાતના છ લાખ સહિત દેશભરમાં લગભગ એક કરોડ લોકો અંધત્વની સમસ્યાથી પીડાય છે. જો આંખોની નિયમિત તપાસ કરવામાં આવે તો એંશી ટકા અંધત્વના કિસ્સાઓ અટકાવી શકાય છે. એસવીએનએમ ટ્રસ્ટ સમયાંતરે આંખોની સંભાળ અને જાગૃતિ અભિયાન અંગે આંખોની તપાસ કેમ્પ, સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આંખની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે. જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે. એસવીએનએમ ટ્રસ્ટનું સૂત્ર સેવ વિઝન સેવ લાઈફ છે અને તેનું મિશન સમાજમાંથી બિનજરૂરી અંધત્વને દૂર કરવાનું છે.
અમે સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ ચાલુ કરી છે અને એ પણ ગામડામાં, સુપા ગામમાં, જેના થકી આપણા સમાજના જે માણસો જેમને આંખની ટ્રીટમેન્ટના અભાવે અત્યારે અંધાપો ભોગવવો પડે છે, એવા આપણા ભારત દેશમાં એક કરોડ લોકો છે અને ગુજરાતમાં છ લાખ લોકો છે. એ લોકોને ટ્રીટમેન્ટના અભાવે દ્રષ્ટિ ના ગુમાવવી પડે એની મુહિમ છેડી છે. આ મુહિમના પાર્ટ સ્વરૂપે અમે પાછલા વર્ષે ટોટલ બાર હજાર ઓપરેશન કર્યા. એમાંથી સાત હજાર છે એ ઝીરો કોસ્ટ ઉપર જે લોકોને નથી પોસાતું એવા અંતરિયાળ ગામોના અને સેવા વસ્તીઓના ઓપરેશન કર્યા.
આ આખી જે મુહિમ છે એની જાણકારી આપતો પ્રોગ્રામ અમે ટ્વેન્ટી થર્ડ જૂનમાં ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે નવથી એક દરમિયાન કરવાના છીએ, જ્યાં બ્લાઇન્ડ બેન્ડ આવશે, એ અદ્ભુત પરફોર્મન્સ આપશે અને આખી સંસ્થાની માહિતી આપતો એક ઓડિયો વિઝ્યુઅલ પ્રોગ્રામ ત્યાં પ્રસ્તુત થશે અને પ્રશ્નોત્તરી થશે. તો સમાજના જેટલા લોકો જેને કોઈના જીવનમાં પ્રદાન કરવું છે અને આ સેવામાં પાર્ટ લેવો છે, આ પરિવર્તનમાં પાર્ટ લેવો છે, એમને હું ખાસ ઇન્વાઇટ કરું છું.
એસવીએનએમ ટ્રસ્ટ સુરતના ઉધના અને અડાજણ વિસ્તારમાં આંખની હોસ્પિટલ ધરાવે છે અને દક્ષિણ ગુજરાતના ગામડાઓના વંચિત લોકોને સારવાર ઉપલબ્ધ કરાવવા માટે ટૂંક સમયમાં નવસારીમાં નવી અત્યાધુનિક આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના ધરાવે છે. ત્યારબાદ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને તેમજ રાજસ્થાનમાં પણ આંખની હોસ્પિટલ શરૂ કરવાની યોજના છે.